ત્યારબાદ આ ઝઘડાની અદાવતમાં ચોપાટીની બહાર જ ત્રણ યુવાન પર ચપ્પુ, લાકડાના ધોકા સહિતથી હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં એક યુવકને ચપ્પુના ઘા પેટના ભાગે વાગી જતા આંતરડા બહાર નીકળી જતા સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ મામલે વરાછા પોલીસે હત્યાનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી હતી. એમાં પોલીસે ગણતરીના કલાકોમાં 12 આરોપીઓને ઝડપી પાડ્યા છે, જેમાંથી 10 આરોપી સગીર છે, જ્યારે બે આરોપી યુવા છે. આ પૈકી એક આરોપીએ જ ચપ્પુ મારી હત્યા કરી હતી.
સુરતના વરાછા વિસ્તારમાં ઠપકો આપતા ત્રણ યુવક પર ટોળું ચપ્પુ ધોકા વડે તૂટી પડ્યું હતું, જેમાં એકનું મોત નીપજ્યું હતું અને 10 સગીર સહિત 12 લોકો ઝડપાયા છે. મૂળ નેપાળનો 26 વર્ષીય પ્રદીપ કરિંગા ચૌધરી ભાઈ અને ભાભી સાથે રહેતો હતો. પ્રદીપ રત્ન કલાકાર તરીકે કામ કરીને પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતો હતો. ગતરોજ 15 જુલાઈ સાંજે પ્રદીપ તેનો ભાણિયો અનિલ અને બનેવી લાલ બહાદુર સાથે જગદીશનગરમાં આવેલી ચોપાટીમાં બેસવા ગયા હતા. દરમિયાન ત્રણ અજાણ્યા શખ્સ ત્યાં આવ્યા હતા. તે પૈકી એક પાસે કૂતરો હતો, જે તેમની ઉપરથી ચલાવવાનો પ્રયાસ કરતા મૃતક અને તેની સાથેના યુવકોએ ઠપકો આપ્યો હતો, જેથી બોલાચાલી થઈ હતી. ઉશ્કેરાઈ ગયેલા આ ત્રણેયને બોલાચાલી બાદ અપશબ્દો સાથે માર મારવાનું શરૂ કરતા બૂમાબૂમ થવાથી તેઓ ભાગી ગયા હતા. ત્યારબાદ પ્રદીપ સહિતના ત્રણેય ચોપાટીની બહાર નીકળી રહ્યા હતા, ત્યારે 10થી 12 જેટલા લોકોનું ટોળું ધસી આવ્યું હતું અને મૃતક સહિતના પર હુમલો કરી દીધો હતો. લાકડાના ફટકા અને ચપ્પુ વડે હુમલો કરવામાં આવ્યો હતો, ત્યારે ત્રણેયને આડેધડ લાકડાના ફટકા અને ચપ્પુના ઘા મારવામાં આવ્યા હતા. પ્રદીપને પેટના ભાગે ચપ્પુ માર્યા બાદ આંતરડા બહાર આવી જતા તમામ હુમલાખોરો ભાગી ગયા હતા. દરમિયાન સ્થાનિકો દ્વારા 108ને જાણ કરવામાં આવતા તમામને સ્મીમેર હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. સારવાર દરમિયાન પ્રદીપનું મોત નીપજ્યું હતું. એમાં પ્રદીપના ભાઈ સુનિલની ફરિયાદ આધારે વરાછા પોલીસમાં હત્યાનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી હતી. વરાછા પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીઓને ઝડપી પાડ્યા હતા. વરાછા પોલીસે 10 સગીરને પોતાના ઘરે અને મિત્રોના ઘરેથી ઝડપી પાડ્યા હતા, જ્યારે પુખ્ત વયના બે આરોપી વિક્રમ ઉર્ફે વિકી નારણભાઈ સોલંકી અને ભીમ ભરતભાઈ રાઠોડની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે 10 સગીરને જુવેનાઇલ હોમમાં મોકલવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ જગદીશનગર ચોપાટી ખાતે ત્રણ વ્યક્તિઓ પોતે ત્યાં ગાર્ડનમાં બેઠેલા. એ દરમિયાન આ કામના આરોપીઓ પોતાનો ડોગ એટલે કૂતરો લઈ અને ત્યાં ગાર્ડનમાં આવેલા અને આ કામના ફરિયાદ પક્ષના ઉપર ડોગ શરીર ઉપર ચડી જતા ફરિયાદ પક્ષે ના પાડતા આ બાબતે આરોપીઓ ઉશ્કેરાઈ ગયેલા અને બોલાચાલી ગાળાગાળી કરી અને ત્યાંથી ચાલ્યા ગયેલા. અને થોડી વાર પછી એ આ આરોપીઓ એક સમ થઈ ગેરકાયદેસર મંડળી રચી હાથમાં લાકડી તેમજ છરી જેવા હથિયાર લઈ અને બે આરોપી તથા અન્ય 10 બાળ કિશોરો સાથે આવી અને મારામારી ઝઘડો કરી અને આ ગામના ફરિયાદી તેમજ સાહેદોને શરીરે માથાના ભાગે, ગાલના ભાગે અને પેટના ભાગે ઈજા કરી અને ગંભીર ઈજા કરી અને પોતે ભાગી ગયેલા.
આખી ઘટનામાં 10 સગીરનો સમાવેશ થાય છે. તેઓ આ ત્રણેય યુવકને માર માર્યા બાદ પોતપોતાના ઘરે જઈને સૂઈ ગયા હતા. તેમને આ યુવકનું મોત થયું હોવાની પણ જાણ ન હતી. 2 કે 3 સગીર તો તેના મિત્રોના ઘરે જઈને સૂઈ ગયા હતા. તેમને તેમના ઘરેથી સૂતેલી હાલતમાં પોલીસે ઝડપી પાડ્યા હતા, જ્યારે 2 પુખ્ત વયના યુવકોએ ભાગવાનો પ્રયાસ કર્યો હતો અને તેમને નજીકમાં આવેલી સોસાયટીમાંથી ઝડપી પાડવામાં આવ્યા હતા.